ડાકોરમાં કોણ છે? ડાકોરમાં કોણ છે? ડાકોર રણછોડ. મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
ઓકે. દર્દ આક્રોશને વાચા આપવા માટે આજે જનાક્રોશ યાત્રાનો બીજો ચરણ ફાગવેલ ધામથી આજે સવારે શરૂઆત કરી છે અને આજે રણછોડ રાયના ધામમાં ડાકોર ખાતે યાત્રા પહોંચી છે. અમારા વરિષ્ઠ આગેવાનો આદરણીય જગદીશભાઈ ઠાકોર, અમારા એઆઈસીસીના સેક્રેટરી રામકિશન ઓઝાજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા તમામ ધારાસભ્ય આગેવાનો, સૌ કાર્યકરોએ આજે રણછોડ રાયના ચરણોમાં શીશ ઝુકાવી અને પ્રાર્થના કરી છે કે આ જે તાનાશાહીનું રાજ ચાલે છે, આ જે ભાગલા પાડોને રાજ કરવાની નીતિથી શાસન ચાલે છે, જે શાસનમાં ખેડૂતોએ આત્મહત્યા કરવી પડે છે, યુવાનો બેરોજગાર થઈને નશાના રવાડે જીવન બરબાદ કરી રહ્યા છે, બેન દીકરીઓની સલામતી નથી રહી, કામદારોને એના હક અધિકાર નથી મળતા, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાનને ત્રસ્ત છે, ત્યારે એ લોકોનો અવાજ બનવાની શક્તિ આપે, એ લોકોના હક અધિકાર લડવાના હક અધિકાર માટે લડવાનો જે સંકલ્પ લઈને નીકળ્યા છે એમાં લડવા માટેની અમને તાકાત આપે. અને આ યાત્રાધામોથી શરૂઆત કરી અને આજે અમે મધ્ય ગુજરાતની આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આજે વીસમી ડિસેમ્બરે યાત્રા શરૂ થઈ છે. છ જાન્યુઆરીએ દાહોદ કંબોઈ ધામ ખાતે એનું સમાપન થશે. આ ચૌદસો કિલોમીટર જે ભ્રમણ કરવાના એ દરમિયાન મધ્ય ગુજરાતના તમામ જિલ્લાના તમામ તાલુકા લોકોને મળીશું.
એમના પ્રશ્નો, એમની તકલીફો, એમની રજૂઆતો એમને સાંભળીશું અને એનો અવાજ બનવાનું કામ કરીશું. અત્યારે કોઈ ચૂંટણી નથી, પણ લોકોના અવાજને બુલંદ કરવા માટે, લોકોને જે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે એનો અવાજ બનવા માટે અને એમના અધિકારની લડાઈ લડવા માટે નીકળ્યા છે. ત્યારે આજે સવારે ભાથીજી દાદાના આશીર્વાદ લીધા છે, અત્યારે રણછોડરાય મહારાજના આશીર્વાદ લીધા છે અને જનતાની વચ્ચે જઈને જનતાના આશીર્વાદ લઈશું અને બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો શંખનાદ આજે ફાગવેલ ને ડાકોર ધામથી સૌ લોકોએ સાથે મળી અને જનતાના માધ્યમથી આ શંખનાદ થયો છે. બે હજાર સત્યાવીસમાં પરિવર્તન થશે અને સામાન્ય લોકોની સરકાર આવશે.
મનરેગા યોજના બદલવામાં આવી છે, શું કહેશો? ગાંધીજીને નેસ્ત નાબૂદ કરવાની વાત ચાલી રહી છે, શું કહેશો?
આ ડબલ એન્જિન સરકારમાં મનરેગામાં જે વ્યાપક ભ્રષ્ટાચાર ચાલે છે, લોકોના પૈસા મંત્રીઓ, ભાજપના મળતિયાઓ લૂંટી રહ્યા છે, એને અટકાવવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. જે લોકોને મજૂરી માટે દર વધારવો જોઈએ એ દર વધારવા માટે કોઈ કાર્યવાહી નથી થતી. સોના બદલે બસો દિવસની રોજગાર આપીશું એવી વાત સરકાર નથી કરતી. પણ જે ગાંધીના ગુજરાતના આપણે સૌ વાસીઓ છે, જે ગાંધીજીના નામે આખું વિશ્વ એને નમન કરે છે, ગૌરવ લે છે, એ ગાંધીજીનું નામ આ કાયદાના નામમાંથી હટાવી અને ભારતીય જનતા પાર્ટીએ ખાલી ગાંધીજીનું અપમાન કર્યું છે એવું નહીં, સમગ્ર ગુજરાતના લોકો, સમગ્ર દેશના લોકો અને ગાંધી વિચારધારાનું અપમાન કર્યું છે. ત્યારે લોકો એ યાદ રાખશે અને અમે સૌ આ ગાંધીના ગુજરાતના સૌ એક એક ગુજરાતી ગાંધીજીના સન્માન માટે, એમના વિચારો માટે, એમની વિચારધારાના વાહક બનવા માટે આ લડાઈમાં અગ્રેસર પહેલાં પણ રહ્યા છે ને આવનારા સમયમાં પણ રહીશું.
ઓકે.